ભાદરવા સુદ પૂનમના દિવસે એટલે કે આવતી સાતમી સપ્ટેમ્બરના રવિવારથી રાત્રે એક અનોખી ખગોળીય ઘટના બનવા જઈ રહી છે. આ દિવસે ખગરાસ ચંદ્રગ્રહણ સાથે બ્લડ મૂનનો અદભુત નજારો જોવા મળશે.
સાત સપ્ટેમ્બર અને રાત્રે ખગ્રાસ ચંદ્રગ્રહણ થશે. અંગ્રેજીમાં જેને ટોટલ મૂન એક્લિપ્સ કહે છે, એ ખગોળીય ઘટના બનવા જઈ રહી છે. આમાં બ્લડ મૂનની ઘટના પણ જોવા મળશે. ચંદ્ર રેડિશ એટલે કે રક્તવર્ણો દેખાશે. ગ્રહણ શતતારા નક્ષત્ર અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં થશે અને ચંદ્ર રાશિ કુંભમાં આ ગ્રહણની ઘટના બનવાની છે. ગ્રહણનો વેધ એટલે કે સૂતક એ સવારના અગિયાર અઠ્ઠાવનથી જ લાગી જશે. મંદિરોના કમાડો બંધ થઈ જશે અને ભારતીય સ્ટાન્ડર્ડ ટાઈમ મુજબ સાત સપ્ટેમ્બરની રાત્રે આઠ અને અઠ્ઠાવન મિનિટે અને એકવીસ સેકન્ડે ગ્રહણનો સ્પર્શ થશે, એટલે કે વિરલ છાયા પ્રવેશ થશે. ગ્રહણ સંમિલન સંમિલનનો સમય એકવીસ કલાક સત્તાવન મિનિટ અને એકતાલીસ સેકન્ડ રહેશે. આને જ ઘણા ગ્રહણની શરૂઆત ગણે છે. ગ્રહણ મધ્યે ગ્રહણની ઘટના મધ્યે પહોંચશે ત્રેવીસ કલાક એકતાલીસ મિનિટ અને તેતાલીસ સેકન્ડે. ગ્રહણનું ઉન્મિલન થશે પચીસ કલાક એટલે કે રાતના એક વાગે અને છવ્વીસ મિનિટ અને સુડતાલીસ સેકન્ડે અને ગ્રહણનો મોક્ષ થશે છવ્વીસ અને પચીસ મિનિટે એટલે કે રાત્રિના મધ્યરાત્રિ બાદ બે વાગે અને પચીસ મિનિટે વિરલ છાયા નિર્ગમન એટલે કે ગ્રહણનો મોક્ષ થશે. પૃથ્વીની છાયામાંથી ચંદ્ર મુક્ત થશે. કુલ પાંચ કલાક અને સત્યાવીસ મિનિટની આ ઘટના અને કેટલાક સંમિલનથી ઉન્મિલન સુધીનો સમય ગણે તો ત્રણ કલાક અને ઓગણત્રીસ મિનિટ જેટલી ઘટના કુલ સમય આ ગ્રહણની ઘટના લેશે. આ ગ્રહણ ક્યાં દેખાવાનું છે એની વાત કરીએ તો એન્ટાર્કટિકા, પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરમાં દેખાશે. ભારત સહિત એશિયા ખંડમાં, આફ્રિકા ખંડમાં, ઓસ્ટ્રેલિયામાં અને યુરોપમાં દેખાશે. દુનિયાનો પંચ્યાસી ટકા વિસ્તાર આ ખગોળીય ઘટનાનો સાક્ષી બનશે. ભારતમાં દિલ્હી, બાંગ્લાદેશમાં ઢાકા, પાકિસ્તાનમાં દેખાશે, તુર્કિસ્તાનમાં દેખાશે.